સનાતન ધર્મની જય. દરેક સંત ભક્તોને કોટી કોટી પ્રણામ. ગીતાનો પ્રસાદ, ગીતાના જ્ઞાનરૂપી પ્રસાદ આપણો ભવરોગ કાપી શકે છે. સંપૂર્ણ ગીતા ભગવાને અર્જુનને સંભળાવી અને એ સંભળાવ્યા પછી ભગવાને અર્જુનને એમ નથી કીધું કે હું કહું એમ તું કર, પણ ભગવાન એમ બોલ્યા છે કે મેં તને જે આ જ્ઞાન આપ્યું, હવે તારી ઈચ્છા પડે તેમ તું કર. કેમ ગીતા સમજાવતા પણ ભગવાને અર્જુનને ત્રણ માર્ગ બતાવ્યા: જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગ. કર્મયોગ, કૌશલ્ય યોગ, આ જ યોગને કર્મયોગ બતાવ્યા છે. જે વ્યક્તિ કર્મ કરે છે એ જ સાચો યોગી છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં પુરુષાર્થ તો કરવો જ જોવે અને પ્રત્યેક વ્યક્તિ કર્મને ધર્મ સમજીને ચાલવું જ જોવે અને તે જ સાચી પૂજા છે. અને હું જે કાંઈ પણ કર્મ કરું છું એ તમારી પૂજા જ છે તેમ માનવું. ભગવાનનું કહેવું તાત્પર્ય એ છે કે કોઈ સ્ત્રી રસોઈ બનાવે અને રસોઈ કરતાં કરતાં એ નામ સ્મરણ કરે તો એ પ્રભુનો પણ પ્રસાદ બની જાય છે. એવી જ રીતે કોઈ પણ કાર્ય કરતાં કરતાં હરિભજન કરતું જવું તે કોઈ પણ કર્મ પણ એક યોગ બની જાય છે. અને દરેક ક્રિયાની અંદર હરિ પણ સાક્ષી હોવો જોઈએ. ભગવાન પણ કહેશે ગીતામાં કે હવે તારે પૂર્ણ રીતે જાણવા માટે કોઈ સંત મહાપુરુષના શરણે જવું પડશે, કારણ કે આ કાર્ય સદગુરુનું કાર્ય છે અને આ કાર્ય સદગુરુને બતાવવાનો માર્ગ છે અને આ જ માર્ગ સદગુરુ આપણને બતાવે છે. માર્ગ કૃષ્ણ બતાવે કે સદગુરુ બતાવે, પણ માર્ગ ઉપર તો આપણે પોતાને જ ચાલવું પડશે. અને ગીતામાં પણ ભગવાન જ કહેશે કે દરેક સાધકને મુક્તિ જાતે જ પ્રાપ્ત કરવી પડશે અને એ મુક્તિ જ્ઞાનથી જ પ્રાપ્ત થાય છે. ભગવાન પણ અર્જુનને કહેશે કે ઉત્તમમાં ઉત્તમ જ્ઞાન હું છું અને આ ઉત્તમ જ્ઞાન હું જ તને આપું છું અને આ જ્ઞાન મેળવવાથી મનુષ્યને પરમ સિદ્ધિ પ્રાપ્ત થઈ જશે. હવે સિદ્ધિ એટલે જ્ઞાન માર્ગની અંદર સિદ્ધિનો અર્થ કે નિત્ય નિયમ વસ્તુનો જે વિવેક, સાચું શું છે અને ખોટું શું છે એની જે સમજણ છે અને આ સમજણ જ્ઞાનથી જ આવશે અને જે વિવેકી હશે એને જ જ્ઞાન પ્રાપ્ત થાય છે. પણ આ માર્ગ અજાણ્યો છે, મોજા ભયંકર છે, સંસાર સાગર તરવો છે, દુષ્ટ હવે હોય શેની ફિકર ડૂબવાની. કુશળ મરજીવો જ્યાં તરાવી રહ્યો છે તો શેની હોય ફિકર. અને આપણા માટે કુશળ મરજીવા સમાન હોય તો સદગુરુ હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણ પણ છે. માટે જ કહ્યું છે કે શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. દરેક સાધકને ગીતાજી પણ રાખવી જરૂરી છે કે આ માર્ગની અંદર ચાલતા કોઈ પણ પ્રશ્ન આપણને સતાવતા હોય તો દરેક પ્રશ્નનું નિવારણ ગીતાજીની અંદર છે જ. આધ્યાત્મિકની અંદર ઉતરવાનું જ્ઞાન પણ ગીતાજીની અંદર શ્રી કૃષ્ણ ભગવાન પણ બતાવે છે. ગીતાજી એક કઠિનમાં કઠિન માર્ગમાંથી પણ પસાર કરાવી શકે છે અને ઓછામાં ઓછો માર્ગ પણ આપણને બતાવીને ટોચ સુધી પહોંચાડી શકે. આ સંપૂર્ણ ગીતાજીની અંદર જ્ઞાન ભર્યું છે. અને ગીતાજીની અંદર પણ ભગવાન અર્જુનને કહે છે કે તું મારે શરણે આવ, મારો થઈ જા, કેવલ કર્મ કર. આજ ગીતાનો પ્રસાદ છે અને આજ ગીતાનો પ્રસાદ જો આપણી જોડે આપણી સાથે હોય તો શ્રી કૃષ્ણ જેવા ગુરુ પણ આપણી સાથે જ હોય છે. અને આ જ ગીતાના પ્રસાદને આપણે ગ્રહણ કરીશું ત્યારે જ સંસારરૂપી વિષયોમાંથી આપણે મુક્ત થઈ જઈશું અને શ્રી કૃષ્ણ જેવા સદગુરુ પણ આપને સંપૂર્ણ અનુભવ કરાવી અને નિરાકાર પ્રભુના સાક્ષાત્કાર પણ કરાવે છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.